નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટની સામાન્ય સભા યોજાઈ. નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટની વાર્ષિક સામાન્ય સભા આજરોજ સિનિયર સિટીઝન હોલમાં મળી હતી. પ્રમુખ સુરેશ દેસાઈ સભાજનોને આવકાર આપીને સ્વાગત પ્રવચન કર્યું હતું. ગણદેવી તાલુકા congress સંગઠનની સભામાં આગામી પંચાયતની ચૂંટણીઓ પહેલા સંગઠનને તાકતવર બનાવવા આહવાન કરાયું. ગુજરાત કૌભાંડોનો અડ્ડો બની ગયું છે એવું પ્રભારી ઉષા નાયડુનું કહેવું છે. ધનોરી આશ્રમ શાળામાં નવા બાથરૂમ અને ટોયલેટ બ્લોક માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ ગણદેવી દ્વારા ગ્લોબલ ગ્રાન્ટ અંતર્ગત ધનોરી આશ્રમ શાળા ખાતે નવા દસ બાથરૂમ અને દસ ટોયલેટ બ્લોકના બાંધકામ માટે ક્લબના માનદ સભ્ય અને મુખ્ય દાતા તેમજ ક્લાઉડ લેબ્સ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડના ઉમંગભાઈ નાયકના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two. Navsari Vijalpor નગરપાલિકાની સામાન્ય સભામાં મુખ્ય કરતા વધારાના કામોનો ભંડાર જોવા મળ્યો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. પાલિકા પૂર્વ પ્રમુખ જિગીશ શાહે રોડ કોન્ટ્રાક્ટરો ઉપર લાલ આંખ કરી. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
અજાણ્યા મૃતકના વાલી વારસોએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની યાદીમાં જણાવ્યા પ્રમાણે તારીખ ચોવીસ સાત ચોવીસના રોજ નવસારી દરગાહ રોડ, ન્યૂ ઇન્ડિયા બેકરી પાસે નૂર ફર્નિચરના ઓટલા પર એક અજાણ્યો વ્યક્તિ મૃત્યુ પામેલ હાલતમાં મળી આવ્યો હતો, જેના વાલી વારસાની તપાસ કરતા તે મળી આવ્યા નથી. અજાણ્યા મૃતકની ઉંમર આશરે ચાલીસથી પિસ્તાલીસ વર્ષ છે. ઊંચાઈ પાંચ ફૂટ, રંગે ગૌવર્ણ અને મધ્યમ બાંધાનો છે. શરીરે પીળા કાળા પટ્ટાવાળી આખા બાયની કોલરવાળી ટી શર્ટ તેમજ કમરે બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેર્યું છે. મૃતકના વાલી વારસોએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે ઓગણએંસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.